Dwarka માં જામ રાવલ નગરપાલિકામાં કોંગ્રેસ અને સ્થાનિકોનો વિરોધ. વિવિધ પ્રશ્નોને લઈને સ્થાનિકોએ રેલી યોજી વિરોધ નોંધાવ્યો. રોડ રસ્તાના કામમાં ભ્રષ્ટાચાર મુદ્દે સ્થાનિકોએ વિરોધ કર્યો. કોંગ્રેસ જિલ્લા પ્રમુખ પાલ આંબલિયા પણ વિરોધમાં જોડાયા. ચીફ ઓફિસરને વિવિધ પ્રશ્નોને લઈને રજૂઆત કરાઈ.
જે ભ્રષ્ટાચાર કરતું હોય એને જેલમાં નાખવા જોઈએ, એની જગ્યાએ રાવલ નગરપાલિકાના ચીફ ઓફિસર લાજવાના બદલે જાણે ગાજતા હોય એવી રીતે જે યુવાનો અહીંયા ભ્રષ્ટાચાર ઉજાગર કરતા હતા એમને એવું ફોન ઉપર કહ્યું કે તમને જેલમાં નાખશું. એટલે એ યુવાનોને લઈ અને આજે અમે જિલ્લા કોંગ્રેસ સમિતિની ટીમ ચીફ ઓફિસર પાસે આવ્યા હતા અને એમને કહ્યું હતું કે આ લ્યો, તમારે જેલમાં નાખવા છે તો આ યુવાનો આવ્યા છે, એમને જેલમાં નાખો, પણ શરત એટલી છે કે ભારતના અલગ અલગ કાયદાઓ પૈકી કોઈ પણ કાયદામાં ક્યાં એવું લખ્યું છે કે ભ્રષ્ટાચારને ઉજાગર કરવો એ ગુનો છે, અને જો ગુનો હોય તો એ કયા કાયદાની કઈ કલમ મુજબ ગુનો છે આ પેલા અમને જાહેર કરો અને ત્યાર પછી આ યુવાનોને જેલમાં નાખો.
અને આપણે એ રજૂઆત કરી અને ચીફ ઓફિસર સાહેબનું પણ ધ્યાન ત્યાં દોર્યું. ત્યારે એમના એન્જિનિયરે ફોન લગાડેલો અને ચીફ ઓફિસર સાહેબે મને એવું કીધું કે ત્યાં તમે જે લોકો છે હું તેમને જેલમાં નખાવી દઈશ. ત્યારબાદ મારે પાલભાઈ આંબલિયાને ભાઈને ફોન કરવો પડ્યો અને પાલભાઈને કીધું કે આવી રીતના અમારી હારે વર્તન થયું છે અને પબ્લિકનો અવાજ આજે દબાવવામાં આવે છે અને જ્યાં ભ્રષ્ટાચાર થાય છે ત્યાં આવી જ રીતના અવાજ દબાવવામાં આવે છે. પણ હું તો બોલીશ અને જ્યાં ભ્રષ્ટાચાર થશે રાવલની અંદર કોઈ પણ ખૂણે થશે તો સત્તા સામે બોલીશ, બોલીશ અને બોલીશ. અને મારો એક ધ્યેય છે કે રાવલને હરેક પબ્લિક જાગતી થાય.
કેટલાક પ્રશ્નોની રજૂઆત કરવામાં આવેલા, એ બાબતે અમારે ચર્ચા બી થઈ ઘણા મુદ્દાઓ પર. એને એમની જે રજૂઆતો હતી મને એમાં મળી, સાંભળી છે. વ્યવસ્થિત જે પણ આમાં થઈ શકે પોઝિટિવલી કરવાનો પ્રયાસ કરશે અને એમના જે પ્રશ્નો છે એનો સત્વરે નિકાલ આવે એવા અમારા પ્રયાસ.